એક સપાકરું ગીત છે કે જે રાજકોટના રાજા મેરામણજી જાડેજા દ્વારા લિખિત છે અને પોતાના રાજકવિ જેસાજી લાંગાએ જે શૂરવીરતા દાખવી હતી, પોતાની ભેટમાં રહેલી કટાર કાઢી અને દુશ્મનની છાતીમાં પરોવી દીધી. કટાર બહાર નીકળતી હતી ત્યારે કેવી લાગતી હતી એનું વર્ણન આ સપાકરું ગીતમાં કર્યું છે. લગભગ મોટાભાગના લોક ડાયરામાં આ ગવાતું હોય છે. કોઈ કલાકારને આ સપાકરું ગીત ગાય અને ત્યારબાદ તેનો જે અર્થ છે, તેનો મિનિંગ છે, એ શ્રોતાઓને જો સમજાવવો હોય તો ઝવેરચંદ મેઘાણીએ એક પુસ્તક લખ્યું છે કે જે ખૂબ જ લોકપ્રિય છે, એનું નામ છે સૌરાષ્ટ્રની રસધાર. એમાં એક પ્રકરણ એમને લખ્યું છે કે જેનું શીર્ષક છે કટારીનું કીર્તન. આ પ્રકરણમાં તેમને એ આ ગીત પાછળની કથા, ત્યારબાદ આખું ગીત અને એની એક એક પંક્તિનો એમની રીતે અર્થ વિસ્તાર કર્યો છે. આ વાંચી અને ત્યારબાદ કોઈ કલાકારને જો ડાયરામાં સપાખરું ગીત ગાય અને પછી શ્રોતાઓને એવું સમજાવવામાં આવે કે ભાઈ આ શબ્દોને એનો અર્થ આવું વર્ણન કર્યું છે કટારીનું, તો ઉપયોગી થઈ શકે છે. અને સૌરાષ્ટ્રની રસધાર એ પુસ્તક તો તમારા નજીકના કોઈ પણ બુક સ્ટોરમાં અથવા તો ઓનલાઈન અવેલેબલ જ છે. તમને જો આ ઉપયોગી લાગ્યો હોય વિડીયો તો અન્ય લોકો સુધી શેર કરજો. નમસ્કાર.